સિંધુનગર મોક્ષ મંદિર પાસે આવેલ મેલડી માતાજીના મંદિરેથી સોનાના હારની ચોરી થવા પામી હતી. સિંધુનગર મોક્ષ મંદિર પાસે આવેલ મેલડી માતાજીના મંદિરે તાજેતરના સમયમાં ચોરીનો ત્રીજો બનાવ સામે આવ્યો હતો. અગાઉ માતાજીને ચડાવેલ ચલણી નોટોનો હાર, ત્યારબાદ મંદિરની દાનપેટીની તસ્કરી, ત્યારબાદ માતાજીને ચડાવવામાં આવેલ સોનાનો હાર કોઈ અજાણ્યો તસ્કર ચોરી કરી નાસી છૂટ્યો હતો. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. બનાવના પગલે મેલડી માતાજીના સેવકોમાં ભારે રોષની લાગણી પ્રસરી વળી હતી.
ગીત બંધ કરજો.
કોનામાં વાગે?
આમ એ ભાઈ આવી ગયું છું.
તારો હાઈ આવ્યું નહીં કહું છું.
હા, એ હવે ઉતાર. બસ, હા, એ નાખે છે ને એ ઉતાર.
હવે નથી પીવો એ બધા ધક્કા થાય. ઊંચી આટું ન લાગતા હો.
હવે એટલું બંધ તો કર પેલા, એ ઉતાવળથી હાલે છે.
એક જ મિનિટ, હમણાં ઘડીક ખમો, બધું કરી દઉં તમને.
બે એરિયા નાખે એ ઉતાર છે.
હા હા.
ઓલા મીડિયા વાળાને ફોન કરી દે. ત્યાં સુધી આપણે ફરિયાદ લખાવી આપીએ, ત્યાં સુધી અહીંયા આવી જાય.
હમણાં મીડિયા વાળા નથી કરવું.
આના હાલની હેડે તોય આશરે ખિસ્સામાં. આ તો બાકી દસ જણા ખિસ્સામાં.
એને કહો. રિક્ષા લઈ જાય, રિક્ષા બધા બેઠ થઈ જાય. હા.
હાથમાં છે ને, લટકે છે ને.
ક્યાં આવ્યો છે?
જમા
આમ આવી ગયો પણ આપણા હાથમાં નથી આવ્યો ને હજી.
ખિસ્સામાં નાખી દે.
અરજી આપી હજી જજ રજા ઉપર છે, ફલાણું છે, ઢીકણું છે. કોર્ટમાં એવું વીસ ટકા ખાઈને આવ્યો.
તું લાંબો લાંબો કરે છે.
આ તું નહીં માને.
આ લોકો બહુ.
આ વીસ ટકા ખાઈને આવ્યો કોર્ટમાં. એ હાર હાટુ. બબે ત્રણ ત્રણ કલાક બગાડ્યો, બબે ત્રણ ત્રણ કલાક બગાડ્યો.
અહીંયા ભક્તોએ માતાજીને હાર ચડાવેલો ઓછામાં ઓછો સાડા ત્રણથી ચાર લાખ રૂપિયાનો, અંદાજિત ચાર ચારથી પાંચ તોલાનો હાર છે, બરોબર છે. એટલે એ હારની ચોરી થવા પામેલ છે, જેના સીસીટીવી ફૂટેજ અમે આપી રહ્યા છીએ.
આ સિંધુનગરમાં શમશાનમાં માતા મેલડીના મંદિરમાં ચોરી થઈ છે ને અવરને જવર આ ત્રીજી ચોરી થઈ છે.
બાલુભાઈ બાલુભાઈ કાસેલા.
એકે વાર ચોર પકડાણા નથી, સીસીટીવી કેમેરા દેતાય.
અહીંયા સિંધુનગરમાં શમશાન છે, શમશાની મેલડીમાંનું મંદિર છે, એ મંદિરમાંથી સોનાના હારની ચોરી થઈ છે, જેની કિંમત અંદાજે સાડા ત્રણથી ચાર લાખ રૂપિયા છે.
આ પોલીસની ઉપર ખાસ આ લાફો કહેવાય ચોરોનો, જે એટલા મંદિર સુરક્ષા નથી તો આમ જનતાનો કોઈ વાંક જ નથી.